નમસ્કાર ખેડૂત મિત્રો, હું મંતવ્ય સીડ પ્રાઇવેટ લિમિટેડ ગાંધીનગરથી. હાલ આપણે આવેલા છીએ સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના કંકાવટી ગામે, જ્યાં ખેડૂત દ્વારા આપણું મંતવ્ય સીડ પ્રાઇવેટ લિમિટેડ કંપનીનું ઝેડ ક્રોસ નામની જે હાઇબ્રિડ કોટન વેરાયટી છે, બીટી વેરાયટી, એનું વાવેતર કરેલ છે. તો આપણે ખેડૂતના ખેતર ઉપર આવેલા છીએ અને આપણે ખેડૂતને આ વેરાયટી એમને જે વાવેતર કરેલ છે તો એમનો શું અભિપ્રાય છે એ જાણશું. આપનું નામ, ગામ અને સરનામું ને મોબાઈલ નંબર જણાવશો.
મારું નામ દિનેશભાઈ છન્નાભાઈ ચૌહાણ, ગામ કંકાવટી, તાલુકો ધ્રાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર.
Mobile number?
Mobile number મારો એક્યાસી બે પંચ્યાસી સાડત્રીસ એક સત્યોતેર.
અચ્છા, હવે આપે જે આ વેરાયટી વાવેલ છે એ કઈ વેરાયટી છે?
આ Z cross variety Mantavya seed અને ઘણી બધી વેરાયટી મેં દર વખતે હું અલગ અલગ અખતરા કરું છું અને હાલે મારા ચાલીસ વીઘાનો કપાસ છે, એમાં ઘણી પ્રકારની વેરાયટી, લગભગ પાંચ કે છ પ્રકારની, એમાં સારામાં સારું મને ઝેડ ક્રોસ આમાં મને રિઝલ્ટ સારું દેખાય. માલે સારો છે, ફાલ સારો છે, ગ્રોથ સારો છે, બધી રીતે આમાં સંપૂર્ણ કહી શકાય એવું આપણે ધાર્યું ઉત્પાદન લઈ શકીએ એવી વેરાયટી છે.
અચ્છા, આ તમે આ જે વેરાયટીનું વાવેતર કરેલ, આ જમીન કેવી છે?
આ જમીન આમ જોઈને મારે એકંદરે જે પચાસ વીઘા જમીન છે એમાં મોરમ મોરી આ જમીન.
અચ્છા
મારી આ જમીનમાં દેશી ખાતર કોઈ દી નથી વાવેલું અને જે બીજી જમીન છે એમાં દેશી ખાતર છે, પણ એના કરતાં દેશી ખાતર વગરની જમીનમાં કપાસ સારો છે.
અચ્છા અચ્છા હવે આ મોરી જમીન છે છતાંય આવો ગ્રોથ કરી લીધો છે, હાઇટ વધારે થઈ, હાઇટ પણ સારી થઈ ગઈ છે અને માલ પણ પુષ્કળ લીધેલ છે. તો આ જરા નજીક આવીને બતાવો.
આમાં આપણે અંદાજિત લમસમ આંકડો જોઈએ ને તો પચાસ સાઠ ઝીંડવા થઈ ગયેલા છે અને હજુ ફાલ એટલો છે અને કપા હરિયાળી એવો છે, લીલો એકદમ, અને બહુ રોગ જીવાતનું પ્રમાણ નથી એમ.
હા,
જે સામાન્ય કપામાં જે રોગ જીવાતનું પ્રમાણ છે એના કરતાં આમાં ઓછું છે એમ.
અચ્છા અચ્છા, ખૂબ ખૂબ ધન્યવાદ આપનો સારો અભિપ્રાય આપવા બદલ. Thank you, આભાર.